કોઈ વાત નહીં, કોઈ વિવાદ નહીં. કેમ તો કે અમે એક જ પરિવારના સંતાન છે, બરાબર. અમારો ભગવાન શિવ છે દાતા, મા ચેહરના ત્યાં આવ્યા છે. અમારી એક જ મા છે, એ માના અમે સંતાન છે. એ ભક્તિમય થઈ આવ્યા છે આપણે ભગવાનનું નામ દેવા માટે, ભગવાનનું ભજન કરવા માટે. એટલે કોઈ પ્રકારે કોઈ વાદ વિવાદ નહીં. એક થઈ અને આપણે ભગવાનનું નામ દેવાનું હોય, ભજન કરવાનું હોય. આપણને મોકો મળ્યો છે, આવો અવસર ના મળે, આવો અવસર ના મળે. જેમ જેમ તમે શાંત થઈ અને શાંત ચિંત રાખી અને અમારી હાથે ચાલશો, તેમ તેમ તમારું મન, તમારું આત્મા ભક્તિમય રહેશે. અને હું તમને બરાબર એવું નહીં કે ખાલી કહેવા માટે કહું છું કે ભગવતીની દયા છે, એના આશીર્વાદ છે, બરાબર, કે જે કોઈ સેવાની અંદર જોડાય, ભક્તિની અંદર જોડાય, આ એક મન કરી અને બધા કોઈ વાદ વિવાદ સિવાય બધા એક થઈને રહે, બરાબર. મા એવું કહે છે, બરાબર, આ દરબારની અંદર માના શબ્દનું જેને પાલન કર્યું તે બરાબર, એના તો અન્ન પાણીને પૈસો ક્યારેય ખૂટશે નહીં.